આપણે બધા ઘણી બધી વખત એવું અનુભવતા હોઈએ છીએ કે આપણે જીવનમાં જેટલા દોડીએ એટલું જ આ જીવન આપણને રોકવાના પ્રયત્ન કરે છે. એક નાનકડું એવું ગામ હતું, એમાં એક રાઘવ નામનો યુવાન હતો. રાઘવ ખૂબ મહેનતી, ખૂબ બુદ્ધિશાળી, પણ રાઘવની એક જ સમસ્યા હતી કે પ્રયત્નો તો ખૂબ કરું છું, પણ ફળ મને ભગવાન કેમ નથી આપતા? શું ભગવાન મારું સાંભળતા નથી? એવો એક પ્રશ્ન હતો. અને એવામાં જ એક સંત મહાત્મા ગામમાં આવે છે અને રાઘવ એ સંત મહાત્મા પાસે જાય છે અને પ્રશ્ન કરે છે, મહારાજ, હું મહેનત તો ખૂબ કરું છું, પણ પરમાત્મા મારું સાંભળતા કેમ નથી? મને ફળ કેમ નથી મળતું? ત્યારે સંત મહાત્મા રાઘવને કહે છે કે ચાલ બેટા, તું મારી સાથે હાલ, હું તને એક વસ્તુ બતાડવા માંગુ છું. ત્યારે રાઘવ અને સંત મહાત્મા એક નદી કિનારા પાસે જાય છે અને સંત મહાત્મા એક બીજ વાવે છે અને રાઘવને કહે છે કે જો બેટા, આજે અમે બીજ વાવ્યું છે, કાલે શું થશે? રાઘવ કહે છે, કાલે તો કાંઈ જ નહીં થાય. અચ્છા, કાંઈ વાંધો નહીં, દસ દિવસ પછી? તો રાઘવ કહે છે થોડું ઉગશે. દસ મહિના પછી? સંત મહાત્મા પૂછે છે. રાઘવ કહે છે ત્યારે છોડ થશે. અને પછી સંત મહાત્મા પૂછે છે કે બેટા, આ દસ વર્ષ પછી કેવડું થશે? તો કે તો તો મોટું ઘટાદાર વૃક્ષ, યાત્રા યાત્રાળુઓ આવતા જતા હશે, એને છાંયડો મળશે, ફળ આપતું ઘટાદાર વૃક્ષ થઈ જશે. તો બેટા, હું પણ તને એ જ વાત સમજાવવા માંગુ છું કે જો આપણે પ્રયત્ન તો કરીએ છીએ, પણ કંઈક વસ્તુ જોઈએ છે, તમારે ઘટાદાર વૃક્ષ બનવું છે તો સમય લાગશે. પરમાત્મા તમારા પ્રયત્ન પણ જોવે છે. પરમાત્માને ખાલી જોઈ છે તો તમારો સમય, ખાલી ધીરજ. અને હા, કહાની અહીંયા પૂરી નથી થતી. પછી થોડો સમય વ્યતીત થાય છે અને રાઘવ એક સફળ માણસ બને છે. એની એની જિંદગીમાં એ ખૂબ ખુશ હોય છે. અને બસ પછી તો એ જેને પણ મળે ને એને એમ જ કે કે જો તમારે જીવનમાં કાંઈ પણ હાંસલ કરવું હોય ને તો ધીરજ રાખજો, પ્રતીક્ષા રાખજો. જો ધીરજ રાખો તો આ અખિલ બ્રહ્માંડનો નાથ છે ને એ પણ તમારી બાજુમાં આવીને ઊભા રહે છે અને તમને જોઈતી વસ્તુ આપે છે. પણ હા, ઈશ્વર ફક્ત ને ફક્ત આપણી ધીરજ માગે છે, બસ બીજું કાંઈ જ નહીં. બાકી પરમાત્મા હર હંમેશ આપણું સાંભળે જ છે. જય સિયારામ.